ભરૂચ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સ્કૂલ અને એફએસડબ્લ્યુના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ જાગૃતિ રેલી યોજવામાં આવી હતી આ રેલી સિવિલ હોસ્પિટલથી શરૂ થઈ સ્ટેશન સર્કલ સુધી આયોજનબદ્ધ રીતે યોજાઈ હતી વિદ્યાર્થીઓએ પર્યાવરણ સુરક્ષા અંગેના વિવિધ ચાર ઉચ્ચાર્યા હતા અને હાથે પર્યાવરણલક્ષી બેનરો લઈ ગ્રામજનોમાં જાગૃતિ ફેલાવી હતી આ રેલીનું માર્ગદર્શન સિવિલ મેડિકલ ઓફિસર ડૉક્ટર અભિનવ શર્મા દ્વારા આપવામાં આવ્યું રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે શહેરવાસીઓને પર્યાવરણ પ્રત્યે જવાબદારી નિભાવવા માટે પ્રેરણા આપી હતી હું ડૉક્ટર અભિનવ કુમાર શર્મા મેડિકલ ઓફિસર જનરલ હોસ્પિટલ કરું છું આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે પાંચમી જૂને એના માટે બધી જગ્યા વિવિધ પ્રોગ્રામ યોજવામાં આવે છે એના ભાગરૂપે અમારા સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્કૂલ અને એચ સ્કૂલના છાત્રાઓ રેલી કાઢીને જનજાગૃતિ માટે પ્રયાસ કરવામાં નો પ્રયાસ કરે છે જેના માટે રેલી કાઢવામાં આવે છે તો અને બીજું આપણે એમના બીજા પણ પ્રવૃત્તિ જેમ આપણા પોસ્ટર ને એવું બધું રાખેલું છે એના માટે આજે રેલી રાખેલી છે તો અમારો આ જ બધાને સંદેશ છે કે આપણે પોતાના રીતે પર્યાવરણના સંરક્ષણ માટે પ્રયાસ કરીએ એના માટે કોઈ મોટા પ્રયાસ કરવાના નથી આપણે ઘરે બી આપ નાના નાના પ્રયાસ કરીએ પોદા રોપીએ લાઇટ બચાવીએ પાણીનું સંરક્ષણ કરીએ એનાથી આપણને પર્યાવરણ સંરક્ષણમાં મહત્વપૂર્ણ ફાળો આપી શકીએ